નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે મંદીનો જ માહોલ છે પાછો. બકાલામાં આવક સારી એવી છે. અમુક વસ્તુ બકાલું તેજીમાં છે, થોડુંક મંદીમાં છે. મિત્રો, આજે તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે રીંગણા દસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા અઢાર વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા દસથી પંદર રૂપિયા બજાર થઈ. ત્યાંથી ભીંડા પચાસ રૂપિયાથી લઈ અને પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કારેલા પચીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ટમેટામાં મંદી આવે છે. ટમેટા ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગુવારમાં દસ રૂપિયાનો કિલો ઉછાળો છે, નેવું રૂપિયાથી લઈ અને સો રૂપિયા કિલો સુધી વેચાણો છે. મરચાં જાડામાં મંદી છે. મરચાં જાડા વીસ રૂપિયાથી લઈ અને સારા મરચાં પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ઝીણા મરચાં મંદીમાં છે આજે, પંદરથી વીસ રૂપિયા બજાર થઈ સારા મરચાં. ત્યાંથી ચાઇના કાકડી વીસ રૂપિયાથી લઈ અને પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી સારી વીવીઆઈપી વેચાણી છે. ત્યાંથી ફ્લાવર સિત્તેરથી એંસી રૂપિયા કિલો બજાર છે. કોબી પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. દૂધી વીસ રૂપિયાથી લઈ અને સારી દૂધી પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. લીલા ચોરા સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કાચા પપૈયા રનિંગ બજાર જ છે, પંદરથી વીસ રૂપિયા કિલો. ગલકા પચીસ રૂપિયાથી લઈ અને સારા ગલકા ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. તુરિયા ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ટીંડોળા વીસ રૂપિયાથી લઈ અને દેશી ટીંડોળા જામખંભાળિયાના સાઠ સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ધાણા, ધાણામાં જ ઉછાળો છે ભાવમાં, સો રૂપિયાથી એકસો વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મેથીમાં એક કિલો વીસ રૂપિયાનો ઉછાળો છે, એકસો દસથી એકસો ત્રીસ રૂપિયા બજાર થઈ. અને ત્યાંથી સૂકું લસણ દોઢસો રૂપિયાથી લઈ અને સારું લસણ એકસો સાઠ એકસો સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાય છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને સબસ્ક્રાઈબ કરો અને આપનું ફેસબુક પેજ Jagdish Chopdaને ફોલો કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.